પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેના ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. બકોર પટેલે એકવાર શેમાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા? જવાબ બી, ચોપાનિયામાં. 2. શું ખાવાથી તાવ તરિયો આવતો નથી? જવાબ ડી, કારેલા. 3. કારેલા ખાવાનો શોખ વધતો જવાથી બકોર પટેલ કેવા બની ગયા? જવાબ એ, કારેલા લટ્ટુ. 4. ગોપાળદાસ કેટલા સમય માટે બકોર પટેલના ઘરે રહેવા આવવાના હતા? જવાબ ડી, એક અઠવાડિયું. 5. બકોર પટેલ કડવાટના પ્રયોગમાં ક્યારેક શેનું શાક ખાય છે? જવાબ સી, રીંગણ અને મેથીની ભાજીનું. 6. બકોર પટેલ કોને મહેમાન નહીં પણ ઘરના માણસ ગણાવે છે? જવાબ એ, ગોપાળદાસને. 7. ગોપાળદાસને નીચેનામાંથી શું ભાવતું નથી? જવાબ 8. સાંજે ગોપાળદાસને જમવામાં શું મળ્યું? જવાબ બી, પૂરી અને કારેલાનું શાક. 9. ગોપાળદાસને લીલો રસ જોઈ મોંમાં પાણી આવ્યું, તે શેનો રસ હતો? જવાબ ડી, લીમડાનો. 10. લીમડાના રસનો મોટો ગ્લાસ જોઈને ગોપાળદાસનું મોં કેવું થઈ ગયું? જવાબ એ, દિવેલ પીધા જેવું. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. બકોર પટેલ દુકાનમાં ખાલી જગ્યાનો ઢગ જોઈ નવાઈ પામે. જવાબ કારેલા. 2. ગોપાળદાસ ખાલી જગ્યાના ભારે શોખીન હતા. જવાબ મીઠાઈ. 3. મહેમાનને તમારા કારેલા ખાલી જગ્યાના પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? જવાબ કડવાટ. 4. ખાલી જગ્યાને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ. જવાબ દાસભાઈ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ખાલી જગ્યા હોવાથી લીમડાનો રસ પીવો અને શુકન કરો. જવાબ ગુડી પડવો. 8. મારે ત્યાં ખાલી જગ્યાથી મહેમાન આવવાના છે. જવાબ કલકત્તા. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ટપાલીનો અવાજ સાંભળી કોણ ઘરની બહાર આવ્યું? જવાબ ટપાલીનો અવાજ સાંભળી સક્રી પટલાણી ઘરની બહાર આવ્યા. 2. ગોપાળદાસને જમવામાં કંઈક ગળ્યું ન મળે તો શું કરે? જવાબ ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો તેઓ છેવટે બજારમાંથી જલેબી મગાવે. 3. સક્રી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને શું જમાડવાનું કહે છે? જવાબ સક્રી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને કંસાર અને ઘી જમાડવાનું કહે છે. 4. બકોર પટેલના મંતે બહુ વજન હોય તો શું થાય? જવાબ બકોર પટેલના મંતે બહુ વજન હોય તો તે છાતીને નુકસાન કરે.
5. બકોર પટેલને કારેલા પ્રયોગ શરૂ કરવાથી શો ફાયદો થયો? જવાબ: બકોર પટેલે કારેલા પ્રયોગ શરૂ કર્યો તેથી તેમના નખમાંય રોગ રહ્યો નહીં. 6. ગોપાળદાસને કયા કયા મિષ્ટાન ભાવે? જવાબ: ગોપાળદાસને શ્રીખંડ, બાસુંદી, બરફી.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
7. બકોર પટેલના હાથમાં લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી કેમ આવી ગયું? જવાબ: બકોર પટેલના હાથમાં લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસે વિચાર્યું કે ચાલો, આખરે કોઈ ફળના રસનું ગળપણ પીવાથી મોંનો સ્વાદ સુધરશે. આ વિચારી તેમના મોંમાં પાણી આવી ગયું. 8. ગોપાળદાસે ઘરે પાછા જવાનું કયું બહાનું કર્યું? જવાબ: ગોપાળદાસે ઘરે પાછા જવા પોતાને ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું બહાનું કર્યું. 5. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1. બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગ જોઈને શું વિચારતા? જવાબ: બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાનો ઢગ જોઈને નવાઈ પામી વિચારતા કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? કોઈ મૂર્ખાઓ ખાતા હશે એવું ધારે અને કારેલા ન વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે એવું વિચારતા. 2. ત્યારે તો રોજ કંઈને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? ત્યારે તો રોજ કંઈને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું શકરી પટલાણીએ કહ્યું, કારણ કે તેમના ઘરે પૂનાથી ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના છે અને તેઓ મીઠાઈના ભારે શોખીન હોવાથી તેમને રોજ કંઈક ગળ્યું જમવાની ટેવ હતી. 3. ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? જવાબ: બકોર પટેલ અને ગોપાળદાસ જમવા બેઠા ત્યારે તેમની સામે પીરસેલા ભાણામાં કારેલાનું શાક, કારેલાની મેથીવાળી દાળ, મેથીનું અથાણું અને રીંગણ અને મેથીની ભાજીનું શાક જોયું ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે તેમને કડવા કારેલાના બદલે ગળી મીઠાઈ ખાવાની ઈચ્છા હતી. 4. ગોપાળદાસને કમકમા કેમ આવી ગયા? જવાબ: ગોપાળદાસે કડવું ભોજન કદી ખાધેલું નહીં.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
5. શું જોઈને ગોપાળદાસ ભડક્યા? કેમ? જવાબ: ગોપાળદાસને આગલા દિવસે બંને સમયના ભોજનમાં કારેલાં આપ્યા હતા. તેથી જ્યારે બકોર પટેલના મમ્મી ખુશાલ ડોશી કારેલાં લઈને આવ્યા ત્યારે તે કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ ભડક્યા. 7. ગોપાળદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા તે વિશે શકરી પટલાણીએ શું કહ્યું? જવાબ: ગોપાળદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા તે વિશે શકરી પટલાણીએ બકોર પટેલને કહ્યું, તમે કંઈ સમજ્યા શેઠિયાજી? સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા.
બકોર પટેલ કઈ રીતે કારેલા લડ્ડુ બની ગયા? જવાબ: બકોર પટેલને કારેલા બિલકુલ ભાવતા નહીં. તેઓ ક્યારેય કારેલા ખાતા નહીં. એક વખત જ્યારે તેમને કારેલાના ગુણો વિશે જાણ થઈ તો તેમણે કારેલા મગાવીને ખાધા. તેમને કારેલા બહુ ભાવ્યા. બીજા દિવસે પણ તેમણે કારેલા મગાવ્યા. તેઓએ કારેલા ખૂબ ખાધા. આમ આ રીતે રોજ કારેલા ખાવાથી બકોર પટેલ કારેલા ખાવાનો શોખ વધતો અને તેઓ કારેલા લડ્ડુ બની ગયા. વાક્ય વાંચો અને વાર્તાને આધારે લાગુ પડતા પાત્રોનું નામ લખો. 1. કારેલા કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં. બકોર પટેલ. 2. તેઓ અઠવાડિયાની મહેમાનગતિ આવવાના છે. ગોપાળદાસ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા. શકરી પટલાણી. 4. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા. શકરી પટલાણી. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. બકોર પટેલ. આપેલ વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. ખવાયેલું પચી જાય છે. પાઠનું વાક્ય: ખાધેલું હજમ થઈ જાય છે. 2. હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા હતા. પાઠનું વાક્ય: તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. 3. દરરોજ કંઈક ગળી વાનગી લાવવી પડશે. પાઠનું વાક્ય: રોજ કંઈને કંઈ મીઠાઈ લાવવી પડશે. 4. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે. પાઠનું વાક્ય: ગોપાળદાસ હવે આપણા મહેમાન કહેવાય જ નહીં. વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો. પાઠનું વાક્ય: વાતો વાતોમાં વખત વહી ગયો.
પ્રશ્ન 11. નીચેના શબ્દોની જોડણી સુધારી લખો. બીમારી, અઠવાડિયું, પરબડિયું, મિષ્ટાન, તબિયત, નુકસાન, ઋતુ, મૂંઝાવું, અચૂક, મજબૂત. પ્રશ્ન 12. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
7. ટેવ, લત, ખો. 8. ફિકર, ચિંતા, કાળજી. 9. વખત, કાળ, સમય. 10. મહિમા, પ્રતાપ, યશ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ખૂબ, થોડું. 2. ખોટું, સાચું. 3. ફાયદા, ગેરફાયદા. 4. કડવી, મીઠી. 5. આવવું, જવું.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. વાત ઉપાડવી, ચર્ચા શરૂ કરવી. વાક્ય: ભરતે ગ્રામસભામાં પહેલી વાત ઉપાડી કે આપણે શાળાનું નવું મકાન બનાવવું જોઈએ. 2. નખમાંય રોગ ન હોવો, તદ્દન નિરોગી હોવું. વાક્ય: મારા દાદી 80 વર્ષના છે પણ તેમને નખમાંય રોગ નથી. વાજતે ગાજતે માંડવે આવવું. આખરે સાચી ખબર આવવી. વાક્ય: અશોકે કરેલી ચોરી છુપાવવાનો બહુ પ્રયત્ન કર્યો પણ થોડા દિવસોમાં બધું વાજતે ગાજતે માંડવે આવવા લાગ્યું. 5. જીવ લેવો, કંટાળો આવવો. વાક્ય: છોકરાએ તો આજે પ્રશ્નો પૂછી પૂછીને મારો જીવ લઈ લીધો. 6. મોંમાં પાણી આવી જવું, ખાવાની તીવ્ર ઈચ્છા થવી. વાક્ય: મેળામાં મીઠાઈની દુકાન જોતાં જ સુનીતાના મોંમાં પાણી આવી ગયું. 7. મોં દિવેલ પીધા જેવું થવું, ચહેરો ઊતરી જવો, નિરાશ થવું. વાક્ય: પરીક્ષાનું પરિણામ જોઈને ભરતનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
10. હાથ જોડવા, કંટાળવું. વાક્ય: રવિના તોફાન દિવસે દિવસે વધતા રામુકાકાએ તેનાથી હાથ જોડ્યા.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. 18. નીચેના ધ્વનિઓને જોડી શબ્દ બનાવો. 1. વાનગી. 2. ધૂન. 3. પીરસ્યું. 4. બંને. 5. નીચેના વાક્યોને કર્મણી પ્રયોગમાં ફેરવો. 1. સક્રીબેને શ્રીખંડની વાત કરી. સક્રીબેન વડે શ્રીખંડની વાત કરાઈ. 2. મહેમાન લાડુ જમે છે. મહેમાન વડે લાડુ જમાય છે. 3. ગોપાળદાસે પત્ર લખ્યો. ગોપાળદાસ વડે પત્ર લખાયો. 4. કૌશિક ગૃહકાર્ય કરે છે. કૌશિક વડે ગૃહકાર્ય થાય છે. 5. બા કશું બોલ્યા નહીં. બા વડે કશું બોલાયું નહીં. ઉપરની વિગત અનુસાર અહીં આપેલા વાક્યોમાં ફેરફાર કરીને ખૂટતા સ્થાનો ભરો. મહેશે ગીત ગાયું. મહેશ વડે ગીત ગવાયું. અલકાએ ચોપડી વાંચી. અલકા વડે ચોપડી વંચાઈ. સુરેશે પત્ર લખ્યો. સુરેશ વડે પત્ર લખાયો. સાધુએ ઉપદેશ આપ્યો. સાધુ વડે ઉપદેશ અપાયો. ડૉક્ટરે દવા આપી. ડૉક્ટર વડે દવા અપાઈ. 22. નીચેના વાક્યોને કર્તરી પ્રયોગમાં ફેરવો. હું રડું જ કેમ? મારાથી રડાય જ કેમ? 2. દેવશંકર માસ્તર થંભી ગયા. દેવશંકર માસ્તરથી થંભી જવાયું. એ દરવાજામાંથી ગ્રાહકો અંદર જાય છે. એ દરવાજામાંથી ગ્રાહકોથી અંદર જવાય છે. 4. હું કૂદી પડ્યો. મારાથી કૂદી પડાયું. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો.
જવાબ: અમસ્તી, કારેલું, ચોપાનિયું, પટલાણી, મેથી, રવૈયા. 2. ગળપણ, બાસુંદી, મારણ, રોટલી, લીમડો, સકરી.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.